પૂર્વ કચ્છ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશનમાં લૂંટ અંગેનો મહાવીર ડેવલોપર્સ બહાર જાહેર રસ્તા ઉપર બનાવ બનેલ, જે બનાવની ગંભીરતાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા એસડી સિસોદિયાનાઓએ બનાવવાળી જગ્યાએ તાત્કાલિક પોલીસ ટીમો સાથે પહોંચી વિઝિટ લેતા મહાવીર ડેવલપર્સ ઓફિસની અંદર કામ કરતા કર્મચારીઓ દ્વારા ફરિયાદીની નીચે પાર્ક કરેલ બલેનો કારમાં રોજબરોજની જેમ રૂપિયા 40 લાખ તેમજ જરૂરી દસ્તાવેજો તેમજ લેપટોપ બેગ મૂકવા માટે ગયેલ. દરમિયાન અલગ અલગ મોટરસાયકલથી આવેલા ચાર ઈસમો દ્વારા કર્મચારીઓને છરી બતાવી કર્મચારીઓના હાથમાં રહેલ રૂપિયાથી ભરેલ કાપડ બેગ તેમજ દસ્તાવેજ ભરેલ બેગ છરીની અણીએ લૂંટ કરી લૂંટને અંજામ આપી નાસી ગયેલ હોવાની પૂછપરછ આધારે તાત્કાલિક police inspector N N Chudasama, local crime branch તેમજ police inspector SD Sisodiya, Anjar police station તેમજ એસઓજી પૂર્વ કચ્છ ગાંધીધામ દ્વારા અલગ અલગ પોલીસ ટીમો બનાવી જાહેર રસ્તાઓ ઉપર આવેલા તમામ સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરી તેમજ મહાવીર ડેવલપર્સના સ્ટાફનો પોલીસ ટીમ દ્વારા વારાફરતી ઇન્ટ્રોગેશન કરવામાં આવતા, જેમાં સ્ટાફમાં કામ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર પટ્ટાવાળાની સઘન પૂછપરછ દરમિયાન તેની વાતો શંકાસ્પદ જણાતા ઝીણવટભરી તેમજ ખંતપૂર્વક વધુ પૂછપરછ કરતા પટ્ટાવાળો સદર ગુનો પોતે તથા અન્ય એક મહિલા તથા આશરે 6થી 7 માણસો સાથે મળીને આ ગુના આચરવા ગુનાહિત કાવતરું રચી કારમાં રૂપિયા મૂકતી વખતે અન્ય આરોપીઓને માહિતી હોવાની કબૂલાત આપેલ બાદ અન્ય આરોપીઓની હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ આધારે ભાળ મેળવી જુદા જુદા વિસ્તારો તેમજ જિલ્લાઓમાંથી શોધખોળ કરી તેમજ લૂંટમાં ગયેલ તેમજ લૂંટમાં વપરાયેલ તમામ મુદ્દામાલ શોધી કાઢી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ. TV 7 News Gujarati.